ભુલાયેલું રેલ્વે સ્ટેશન એટલે કે માસર રોડ. એક સમયે જેની જાહો જલાલી હતી કે માસર રોડ રેલવે સ્ટેશનની આસપાસના દરેક ગામડાઓ માટે મોટું સમૃદ્ધિ વેપારીનું મહત્ત્વનું કેન્દ્ર હતું માસર રોડ બજાર. અને આ જ બજારનું નામ જેના પરથી પડ્યું છે તે માસર રોડ રેલવે સ્ટેશન, કે જેના કારણે આસપાસના વિસ્તારમાં મોટા પાયા પર વેપાર ચાલતો હતો. આજે આપણે વાત કરીશું કે માસર રોડ રેલવે સ્ટેશનની સ્થાપના સયાજીરાવ ગાયકવાડના સમયમાં થઈ હતી. ગાયકવાડના સમયમાં સૌપ્રથમ પ્રતાપનગરથી પ્રતાપનગરથી વિશ્વામિત્રી, વિશ્વામિત્રીથી પાદરા, પાદરાથી મોભા રોડ અને મોભા રોડથી માસર રોડ ઈસવીસન ઓગણીસો ને ચારમાં એક અગિયારના દિવસે આ રેલવે ટ્રેનની શરૂઆત કરવામાં આવી હતી અને ત્યારબાદ માસર રોડથી આ રેલવે ટ્રેન એક પાંચ ઓગણીસો ને સત્તરમાં જંબુસર સુધી લંબાવવામાં આવી હતી. એટલે કે આ ટ્રેનને બનાવવા માટેના સમયગાળાની અંદર જોવા જઈએ તો અઢારસો ને એક્યાસીથી ઓગણીસો ને સત્તર સુધીનો સમય, એટલે કે છત્રીસ વર્ષ લાગ્યા હતા. પ્રતાપનગરથી શરૂ કરીએ તો માસર રોડ રેલવે સ્ટેશન દસમા ક્રમે આવે છે. આ એ જ રેલવે સ્ટેશન છે કે જ્યાંથી ઇમારતી લાકડાઓનો મોટા પાયા પર વેપાર થતો હતો. માસર રોડની આસપાસ રહેલી જીનિંગ ફેક્ટરી એટલે કે જીન દ્વારા રૂ એટલે કે કપાસ પીલવામાં આવતું હતું અને આ જ કપાસ પીલીને અલગ અલગ સ્થળે સ્થળાંતરિત થતું હતું. તેમજ આ રેલવે મારફતે વેપાર મોટા પાયા પર ચાલતો હતો, જેમાં લાકડાનો વેપાર વગેરે છે. એટલે કે જંગલી વિસ્તારમાંથી સાગ સીસમના લાકડાઓ રેલવે મારફતે આ વિસ્તારમાં આવતા હતા અને મોટા મોટા ટિમ્બરની અંદર ઠલવાતા હતા, જ્યાં તેના વિવિધ આકારમાં કટિંગ થઈને તેનો ઉપયોગ ઘર, મકાન, ફર્નિચર અને મોટી હવેલીઓ બનાવવા માટે થતો હતો. એક સમયે માસર રોડમાં વાણિયાઓનો વેપાર મોટા પાયે સમૃદ્ધિથી ચાલતો હતો. તે સમયગાળા દરમિયાન મહત્ત્વનું આ રેલવે મથક હતું. કહેવાય છે કે જ્યારે ડાકોરમાં લોકો પૂનમ ભરવા ન જતા હતા ત્યારે માસર રોડમાં લોકો પૂનમ ભરવા રણછોડજીના મંદિરે આવતા હતા. આ સમયે યાતાયાતના સાધન તરીકે પણ જોવા જઈએ તો રેલવેનો બહોળા પ્રમાણમાં ઉપયોગ થતો હતો. એક દિવસમાં ચાર વાર ટ્રેન માસર રોડથી વિશ્વામિત્રી તરફ જતી હતી તેમજ વિશ્વામિત્રીથી જંબુસર તરફ આવતી હતી. એટલે કે મોટા પાયા પર સમૃદ્ધિનો આધાર આ રેલવે સ્ટેશન હતું. પરંતુ હાલ હેરિટેજ રેલવે લાઇનમાં જેનો સમાવેશ થયેલો છે તે રેલવે સ્ટેશનને તોડી પાડવામાં આવે છે. પરિણામે આ એક મહત્ત્વનું ઐતિહાસિક સ્મારક નાશ પામે છે. એટલે કે ઇતિહાસના અતીતમાં ભૂલાયેલું સ્મારક એટલે કે ભૂલાયેલું રેલવે સ્ટેશન એટલે કે માસર રોડ રેલવે સ્ટેશન, કે જે પોતાની અનેક યાદો સાચવીને બેઠેલું છે. એક સમયગાળા દરમિયાન યાતાયાતથી ધમધમતું આ માસર રોડ બજાર, કે જેના કારણે આ આ માસર રોડ રેલવે સ્ટેશન સાથે અનેક લોકોની યાત્રાઓ જોડાયેલી છે. પહેલાંના સમયમાં અહીંના લોકો સાયકલ લઈને આ રેલવે સ્ટેશને આવતા હતા અને ટ્રેનના ડબ્બામાં બેસીને વડોદરા તેમજ જંબુસર સુધી પોતાના વ્યવસાય અર્થે જતા અને સાંજે પાછા આવીને સાયકલ લઈને પોતાના ગામડા તરફ જતા હતા.
એવા કેટલાય લોકો છે કે જેઓ પોતાને આ રેલવે સ્ટેશનની યાદગીઓ સાચવી છે અને તેનો આનંદ માણેલો છે. પરંતુ હાલના સમયગાળામાં રેલવે સ્ટેશન કોરોનાના સમયમાં બંધ થયા પછી તેને તોડી પાડવામાં આવે છે, એટલે કે એક દુઃખદ ઘટનાનો અનુભવ થાય છે. જો તમે આ રેલવે ટ્રેનની મુસાફરી કરી હોય અને માસર રેલવે સ્ટેશનની મુલાકાત લીધી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તેમજ તમે ને આ માહિતી કેવી લાગી છે તે જરૂર કોમેન્ટ બોક્સમાં જણાવજો. આવા નવા વીડિયો જોવા માટે મળતા રહો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવ પર.